નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ તો વાત કરીએ સુરતની, તો સુરતમાં એક મોટી દુર્ઘટના આજે સર્જાઈ છે. સચિન જીઆઈડીસીમાં એક દુર્ઘટના, મોટી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં છ માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ ગઈ છે. આ બિલ્ડિંગ જે છે તે ધરાશાયી થતા અફરાતફરી મચી ગઈ હતી. બિલ્ડિંગ ધરાશાયી થતા પંદર લોકો પણ ઇજાગ્રસ્ત થયા છે. ફાયર અને પોલીસની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી છે. અહીંયા છ માળની બિલ્ડિંગ એકાએક ધરાશાયી થતા અફરાતફરી મચી ગઈ હતી, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર. ખૂબ જ મોટી દુર્ઘટના કહી શકાય જે સુરતમાં બની છે. આજે છ માળની બિલ્ડિંગ એકાએક નીચે પડી ગઈ, ધરાશાયી થઈ ગઈ હતી. સચિન જીઆઈડીસીમાં આ દુર્ઘટના સર્જાઈ હતી, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર. છ માળની બિલ્ડિંગ, આટલી મોટી બિલ્ડિંગ જે છે તે ધરાશાયી થઈ ગઈ હતી. અફરાતફરી અહીં મચી ગઈ હતી. લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. પંદર લોકો આ દુર્ઘટનામાં ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. તો ફાયર અને પોલીસની ટીમ જે છે તે તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી. લોકોના ટોળે ટોળા અહીં જામ્યા છે. છ માળની બિલ્ડિંગ એકાએક ધરાશાયી થઈ ગઈ હતી. આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલ, જે પ્રમાણેની આ દુર્ઘટના એટલે કે મોટી દુર્ઘટના કહી શકાય જે સુરતમાં ઘટી છે આજે, શું છે વધુ વિગતો?
બહાર વાત કરવામાં આવે તો સુરતના સચિન gidc વિસ્તારમાં એક છ માળની જે બિલ્ડિંગ હતી એકાએક ધરાશાયી થઈ છે. આ આ બિલ્ડિંગ હતી તે વર્ષો જૂની હતી અને એકાએક ધરાશાયી થઈ હતી. ધરાશાયી થતાની સાથે જ જે પંદર લોકો છે તેને નાની મોટી ઈજા પહોંચી હતી. સમગ્ર તમામ જે લોકો છે તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટના બનતાની સાથે જ આસપાસના વિસ્તારમાં ચકચાર જમી લોકો છે તે ઉઠ્યા હતા અને આ બિલ્ડિંગ ની જે ઘટના બની હતી ત્યાં પહોંચ્યા હતા. તો ફાયર વિભાગની ટીમ પણ ત્યાં પહોંચી હતી અને આ જે તમામ જે ઘટના બની હતી તેને લઈને પોલીસનો જે મસ્ત મોટો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો હતો. પરંતુ વાત કરવામાં આવે તો સુરત મહાનગરપાલિકાનું જે શહેરી વિકાસ જે ખાતું હોય છે, શહેરી વિકાસ ના જે અધિકારીઓ હોય છે તે સુરતમાં અનેક એવા બિલ્ડિંગો છે તે વર્ષો જૂના છે, તેની પાડી કાઢવામાં આવે તેવી લોકો પણ માંગ કરી રહ્યા છે, કારણ કે અનેક વાર આવા બિલ્ડિંગો ધરાશાયી થતા હોય છે અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો તો કરવો પડતો હોય છે, પરંતુ લોકોના જીવ પણ જતા હોય છે. એટલે સુરત મહાનગરપાલિકાનું આ શહેરી વિકાસ જે ખાતું હોય છે તેના અધિકારીઓ ઘોર નિદ્રામાં સૂતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સુરતમાં અવારનવાર આવી ઘટનાઓ છે તે બનવા પામતી હોય છે. જી
જી રાહુલજી, હું આપને પૂછવા માંગીશ કે આ જે બિલ્ડિંગ જે છે તે ધરાશાયી થયું છે તે કોમર્શિયલ બિલ્ડિંગ હતું કે શું, અને કેટલા સમયથી, એટલે કે આ બિલ્ડિંગ જર્જરિત હતું ને હવે પડી ગયું છે?
જી બિલકુલ થી વાત કરવામાં આવે તો આ બિલ્ડિંગ છે તે કોમર્શિયલ હતું અને સચિન gidc માં અનેક એવા બિલ્ડિંગો છે તે વર્ષો જૂના છે, એટલે કે ક્યારે પણ કોઈ પણ જાતની જાનહાનિ થઈ શકે છે, કારણ કે આપની સામે આ દ્રશ્યો છે જે છ માળનું જે બિલ્ડિંગ હતું તે એકાએક ધરાશાયી થયું. એટલે કે અનેક એવા બિલ્ડિંગો સુરત શહેરમાં મહાનગરપાલિકાની હદમાં આવતા હોય છે અને મહાનગરપાલિકાના અધિકારીઓ છે તેને પણ જાણ હોય કે ના હોય, પરંતુ જે લોકો છે તેના જીવ અત્યારે જે આ દુર્ઘટનાને લઈને હાલ તો કોઈ મોટી જાનહાનિ નથી થઈ, પરંતુ જે આ સુરત મહાનગરપાલિકા શું કોઈની જાન જાય અને પછી કાર્યવાહી કરશે?
હવે પૂછવા માંગીશ કે જ્યારે આ આટલી મોટી દુર્ઘટના થઈ હતી ત્યારે કોણ કોણ ત્યાં હાજર હતું, આસપાસ કેટલા લોકો હતા અને કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે આ દુર્ઘટનામાં?
જી બિલકુલ, ત્યાં ઘટના બની ત્યારે જે આસપાસના જે સચિન gidc ના જે મજદૂર લોકો હોય છે તે આ ઘટના સમગ્ર એમની આંખે નિહાળી હતી અને ત્યારબાદ સમગ્ર વિસ્તારના જે લોકો છે તે દોડી ગયા હતા અને આ સમગ્ર ઘટનામાં જે લોકો હતા તેને પેલા જે સ્થાનિક લોકો હતા તેને તેની કામગીરી કરી અને જે આ લોકો ઘાયલ લોકો હતા તેને ફાયર વિભાગને જાણ કરવામાં આવી તેમજ પોલીસને જાણ કરવામાં આવી અને એકસો આઠ ની માધ્યમથી આ તમામ જે ઘાયલો હતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. એટલે કે સ્થાનિક લોકો મોટી સંખ્યામાં દોડી ગયા હતા અને સમગ્ર ઘટનાને લઈને લોકો પોતાની આપવીતી કહી રહ્યા હતા કે કેવી રીતે આ ઘટના બની, કારણ કે વરસાદની સિઝનમાં આ ઘટના બની છે અને જે આસપાસ જે લોકો હતા તેને નાની મોટી ઈજા થઈ છે, પરંતુ જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય અને ત્યારબાદ આ આ જે ઘટના બની હોય તો તેનો જવાબદાર કોણ?
જી, ચોક્કસથી કહી શકાય કે આનાથી મોટી હોનારત, જાનહાનિ તો સર્જાઈ નથી સદનસીબે, પરંતુ મોટી હોનારત સર્જાઈ શકતું હતું ત્યારે જવાબદાર કોણ, આવા અનેક સવાલ હાલ તો ઉઠી રહ્યા છે. હવે આપને હું પૂછવા માંગીશ કે આજે આ બીજી દુર્ઘટના કહી શકાય જે સુરતમાં બની છે. આ પહેલા પણ આજે પાંડેસરાના gidc માં એક મિલમાં આગનો બનાવ બન્યો હતો ને આજે સુરતમાં.
હાજી, બિલકુલ થી વાત કરવામાં આવે તો પાંડેસરા વિસ્તારમાં જે gidc આવી છે ત્યાં પણ આગની ઘટના બની હતી. આગની ઘટનાને લઈને આસપાસના વિસ્તારોમાં જે ભયનો માહોલ જોવા મળી રહ્યો હતો, કારણ કે આકાશમાં ધુમાડાના જે ગોટા ગોટા નીકળ્યા હતા અને લોકો પણ ગભરાયા હતા, કારણ કે આગ એટલી વિકરાળ હતી કે કોઈ પણ સ્થાનિક લોકો જે નજરે જોતા હતા તેની ગભરામણ વધી હતી, કારણ કે આગ એટલી વિકરાળ હતી કે સચિન gidc ફાયર વિભાગની ટીમને પણ જે આગ બુઝાવવાની જે નોબત આવી હતી અને ભારે મુશ્કેલી પડી હતી. ત્યારબાદ આગ પર કાબુ લેવામાં ફાયરને સફળતા મળી હતી.
જી, ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે સુરતનું જે તંત્ર જે છે તે ઘોર નિંદ્રામાં હાલ તો લાગી રહ્યું છે, કારણ કે તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની બી જો વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક રસ્તા પર ખાડા પડી ગયા છે, એટલે કે ભૂવા પડી ગયા છે. જે વરસાદ પડી રહ્યો છે હાલ ગુજરાત રાજ્યની જો વાત કરીએ, મુશળધાર વરસાદ છે, હાલ તો ચોમાસું જામી ગયું છે ગુજરાતમાં, પરંતુ આ વચ્ચે સુરતના તંત્રની જે પ્રી મોન્સૂનની કામગીરીની પણ પોલ ખુલી ગઈ છે. અનેક જગ્યાએ ખાડા રાજ તો ભૂવા પડી ગયા છે, ક્યાંક ને ક્યાંક ગતરો જેવી ઘટના પણ આપણા સામે આપણી સમક્ષ આવી હતી, જેમાં સુરતની સિવિલ હોસ્પિટલ જ ખુદ બીમાર પડી ગઈ હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા ને.
બહાર વાત કરવામાં આવે તો સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન જે કામગીરી હોય છે તેમાં મસ્ત મોટું બજેટ ફાળવવામાં આવતું હોય છે અને બજેટના જે દાવા હોય છે તેમાં મહાનગરપાલિકા દાવા તો કરતી હોય છે કે પ્રી મોન્સૂન કામગીરી છે તે સંપૂર્ણપણે કરી દેવામાં આવી છે. ત્યારે વરસાદ જ્યારે શરૂ થયો અને જે મહાનગરપાલિકાની પોલ ખુલી હતી ત્યારે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા અને ઘૂંટણસમા જે પાણી ભરાયા હતા. ત્યારબાદ અનેક જગ્યાઓએ ઝાડ પડવાની પણ સમસ્યાઓ સામે આવી હતી. અનેક જગ્યાએ ઝાડ પડવાની પણ જે ઘટનાઓ છે તે સામે આવી હતી. બીજી તરફ વાત કરવામાં આવે તો ભૂવા પણ શહેરના અનેક જગ્યા પર પડ્યા હતા. બેદરકારીની વાત કરવામાં આવે મહાનગરપાલિકાની તો વરસાદી પાણી ભરાતું હોય છે અને રોડ પરના જે ગટરના જે ઢાંકણા હોય છે તે ખોલી દેવામાં આવ્યા હતા, એટલે કે રાહદારી જો ત્યાંથી પસાર થાય અને જો એ ગટરના ઢાંકણામાં અંદર જતો રહે તો જવાબદારી કોની? કારણ કે આવી રીતે અનેક જે ઘટનાઓ હતી તે સામે આવી હતી.
જી, ચોક્કસથી કહી શકાય કે જે રીતે ખાડામાં પડી જાય તો માણસનું મૃત્યુ પણ થઈ શકે છે, ગટરો ખુલ્લી હોય છે. હાલ જો ચોમાસાની સિઝન ચાલી રહી છે, ચોમાસાની ઋતુ છે, ત્યારે આવા પાણી ભરાવાને કારણે રોગચાળો પણ વકરી જતો હોય છે ને ત્યારે પણ જે હોસ્પિટલ જે છે તે દર્દીઓથી ભરાઈ જાય છે.
જી બિલકુલ થી વાત કરવામાં આવે તો સ્વચ્છતા અવ્વલ નંબરે આવ્યું હતું, પરંતુ અત્યારે જે વરસાદી માહોલ છે અને મચ્છરોનું જે વધ્યું છે ચલણ, ત્યારે જે લોકો છે તે બીમારી પણ આપે કહ્યું કે બીમાર પડતા હોય છે, ત્યારે અનેક લોકોને આ સમસ્યાનો પણ નિકાલ લાવવો જોઈએ. સુરત મહાનગરપાલિકાનું જે આરોગ્ય તંત્ર છે તેને પણ આ બાબતે કામગીરી કરવી જોઈએ તેવું લોકો કહી રહ્યા છે.
જી રાહુલજી, હાલ તો જે આ દુર્ઘટના ઘટી છે, છ માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ છે, ત્યારે તંત્ર દ્વારા આગળના શું પગલાં લેવામાં આવ્યા છે હવે?
હાલ તો સમગ્ર મામલે છે તે પોલીસે પણ તેની લેખિતમાં એક અરજી લીધી છે અને ફાયર વિભાગે લેખિતમાં અરજી લીધી છે. આ તમામ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. હાલ તો પોલીસ, ફાયર તેમજ અધિકારીઓ દ્વારા તમામ જે ઘટના બની તેનું જે ઘટના કેવી રીતે બની તે સમગ્ર મામલે તપાસ કરી છે.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતના સચિન જીઆઈડીસીમાં આટલી મોટી દુર્ઘટના સર્જાઈ છે. છ માળની બિલ્ડિંગ એકાએક ધરાશાયી થઈ ગઈ હતી. બિલ્ડિંગ ધરાશાયી થતા અફરાતફરીનો માહોલ જામી ગયો હતો. બિલ્ડિંગ ધરાશાયી થતા પંદર લોકો પણ ઇજાગ્રસ્ત થયા છે. ગુજરાત રાજ્યમાં ચોમાસાની ઋતુ જામી ગઈ છે, તો અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ હવે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે આ વરસાદને લઈને અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. ત્યારે અમદાવાદની શેલાની એપલવુડ વિલા સોસાયટીના રહીશો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે પાણી ભરાવાને કારણે. જેના દ્રશ્યો આપ જોઈ શકો છો કે કઈ રીતે આ બાઇક ચાલક પોતાની બાઇક ચાલુ કરી રહ્યો છે, પરંતુ એ બાઇક ચાલુ નથી થઈ રહી. ઘૂંટણસમા પાણી કહી શકાય આ વિસ્તારમાં ભરાઈ ગયા છે. લીલા કલરનું પાણી તમે જોઈ શકો છો, ગટરનું ગંદુ પાણી જે છે, આ ગટરના પાણી બેક મારતા સ્થાનિકોમાં પણ રોષ ફેલાયો છે. સોસાયટીમાં અંદર હજુ સુધી આ પાણી ભરાયેલું છે, પાણી વરસાદી ભરાઈ ગયું છે. વરસાદી પાણી તો લોકો જાય તો જાય ક્યાં એવા પ્રશ્ન હાલ ઉઠી રહ્યા છે. વરસાદી પાણી ન ઓસરતા સ્થાનિકોને ખૂબ જ હાલાકી મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આ સાથે અમદાવાદથી અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મિહિરજી, શેલાની એપલવુડ વિલા સોસાયટીના રહીશો પરેશાન, ગંદુ પાણી ઘર સુધી આવી ગયું છે, ઘૂંટણસમા પાણી ભરાઈ ગયું છે અહીં.
હમ જી, ચોક્કસથી. બહાર વાત કરવામાં આવે તો એક બે નહીં પરંતુ છેલ્લા પાંચ દિવસથી જ્યારે વરસાદ આવ્યો હતો, ગયા રવિવારની આપણે વાત કરીએ, આજે શનિવાર થયો છે, ગયા રવિવારે વરસાદ આવ્યો હતો, તે વરસાદનું પાણી શેલાની જે સોસાયટી છે એપલ વુડ, તેમાં પાણી ભરાયું હતું એપલ વિલામાં. અને ત્યાં પાણી ભરાયા બાદ વાત કરીએ તો ઘૂંટણ સમા અને જે નાના છોકરાઓ છે તે તેમાં ચાલી પણ નતા શકતા, એટલું પાણી ત્યાં ભરાયું હતું. પરંતુ વાત કરીએ કે જે એએમસીની જે કોર્પોરેશનની પોલ અત્યારે ખુલતી એટલા માટે જોઈ શકાય છે, કારણ કે એએમસીનું એવું કહેવામાં આવ્યું હતું કે જ્યારે પ્રી મોન્સૂન કામગીરી ચાલતી હતી ત્યારે કોઈ પણ જગ્યાએ પાણી ભરાયા હોય તો બે કલાકમાં તે પાણીનો નિકાલ કરવામાં આવશે, પરંતુ અત્યારે બે કલાક નહીં, બે દિવસ નહીં, પરંતુ પાંચ દિવસ થઈ ચુક્યા છે, હજી તે સોસાયટીમાં તેટલું ને તેટલું જ પાણી જોવા મળે છે. લોકો જે રહીશો છે તે ત્રાહિમામ પોકારી રહ્યા છે. છેલ્લા ઘણા દિવસોથી તેમના તકલીફ પડી રહી છે, પરંતુ કોર્પોરેશનમાં અપીલ કર્યા બાદ, કોર્પોરેશનમાં અરજી નાખ્યા બાદ કોઈ પણ જાતનો ઉકેલ જોવા નથી મળી રહ્યો. વાત કરવામાં આવે અત્યારે તે બાળકો છે, વૃદ્ધો છે, સોસાયટીની બહાર કોઈ પણ નથી જઈ શકતું. અત્યારે યુવાનોની વાત કરીએ, નોકરિયાત જે વર્ગ છે તે પણ બહાર નથી નીકળી શકતા. વાત કરીએ એટલા મોંઘા કરોડોના બંગલામાં રહીને પણ જ્યારે આવી પરિસ્થિતિ આવતી હોય ત્યારે લોકોની નજરમાં આવતી હોય છે, ત્યારે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં તો લોકોના પૂરેપૂરા ઘર ડૂબી જતા હોય છે. અત્યારે આ ઘર આવા મોટા મોટા બંગલાઓમાં અત્યારે ગટરના પાણી છે તે બેક મારે છે. અને રહીશો વાત કરીએ જે બાળકો હોય છે તેમણે ક્યારે આ નજારો આ નજારો કોઈ આવી રીતનો આટલો ખરાબ નજારો જોયો નથી હોતો, અને આ જોઈને તે બાળકોમાં પણ એક જોવા જઈએ તો ભયનો માહોલ ઉભો થઈ ગયો છે. અને સાથે સાથે વાત કરીએ કે અત્યારે કોઈ પણ ત્યાં પ્રક્રિયા કરવી હોય, કોઈ પણ જાતની અંદર બહાર કોઈ પણ વ્યક્તિને આવવું હોય ત્યારે ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. ટ્રેક્ટરથી વ્યક્તિ છે પોતાના બંગલાથી બહારની બાજુ જાય છે અને બહારથી પોતાના ઘરે આવવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરવો પડે છે. અત્યારે ફોર વ્હીલરની વાત આપણે કરીએ, સાથે સાથે ટુ વ્હીલર ટુ વ્હીલરો ચાલી જ નથી શકતી, ફોર વ્હીલરો પણ તેમના દરવાજા ખોલવાના જે એંગલ હોય છે ત્યાં સુધીના પાણી ભરાઈ ચુક્યા છે. એટલે જોવા જઈએ કોઈ પણ જાતનું વાહન અત્યારે અંદર બહાર થઈ નથી શકતું, વ્યક્તિ કોઈ અંદર બહાર થઈ નથી શકતા. એટલે વાત કરીએ છેલ્લા પાંચ દિવસથી આ તકલીફ પડી રહી છે, પરંતુ ના તો સોસાયટીમાંથી કે ના કોર્પોરેશનમાંથી કોઈ પણ જાતનું સોસાયટીએ જે અપીલ કરી છે, અરજી કરી છે કોર્પોરેશનમાંથી, કોઈ પણ જાતનું જોઈએ કોઈ હલનચલન જોવા નથી મળતી મળી રહ્યું. એટલે અમદાવાદ જેવા મેગા સિટીમાં જો આવી રીતનું વર્તન હોય, જોવા મળતું હોય, છેલ્લા વિસ્તારમાં જે સોસાયટી આવેલી છે ત્યાંના જે સિક્યુરિટી ગાર્ડ છે તેમની સાથે પણ આપણે જ્યારે આની પહેલા જ્યારે આપણે ત્યાં groundreport કર્યો હતો ત્યારે પણ એવી રીતની વાત મળી હતી કે કોઈ પણ જાતનું કોઈ ધ્યાન નથી આપી રહ્યું. ત્યાં ટેન્કરો મોકલવામાં આવે છે પાણી ખેંચવાના, પરંતુ પાણી ખેંચીને એક ટેન્કર ભરીને જાય છે તો સામેથી બીજા બે ટેન્કર પાણી અંદર આવી જાય છે. એટલે કહેવામાં આવે કોઈ પણ જાતની અત્યારે પ્રક્રિયા સંપૂર્ણ રીતે અત્યારે તેમને કોઈ પણ જાતની અગવડ ઊભી જે થાય છે અત્યારે તે અગવડને તે લોકો દૂર કરે તેવું કોઈ વસ્તુ અત્યારે હાલમાં નથી દેખાઈ રહી. કોર્પોરેશન તરફથી કોઈ પણ જાતનો એવો પોઝિટિવ કોઈ જવાબ નથી આવી રહ્યો. એટલે વાત કરીએ કે આ આટલા દિવસોથી જો આવી રીતનું ચાલતું હોય, કોર્પોરેશન કોઈ પણ જાતનું ધ્યાન ના આપતું હોય, એટલે ક્યાં સુધી આ ચાલતું રહેશે? જે ઘૂંટણસમા પાણી છે, બાળકો છે તે ઘરની બહાર નથી નીકળી શકતા. એટલે અમદાવાદમાં અત્યારે વાત કરીએ rathyatra નો જયારે માહોલ છે ત્યાં પોલીસની જે અત્યારે સમગ્ર બંદોબસ્ત છે તે બધું જોવામાં આવે છે. કોર્પોરેશન તે ત્યાં અત્યારે સંપૂર્ણ રીતે લાગી ગયું છે, પરંતુ આ સોસાયટીના રહીશોનું શું, ત્યાં રહેતા લોકોનું શું, ત્યાં રહેતા બાળકોનું શું, વૃદ્ધોનું શું? તેમને પણ જીવ તેમનું પણ જીવન છે, તેમને પણ જીવન જીવવાનો હક છે. પરંતુ અત્યારે સમગ્ર જે આ બાબત છે તેને કોઈ ધ્યાન આપતું નથી. કોઈ પણ જાતનું અત્યારે વાત કરીએ, આટલા દિવસો થઈ ગયા, ગંભીરતાથી એ મુદ્દાને લેવામાં નથી આવી રહ્યો. જી
જી, ચોક્કસથી કહી શકાય કોર્પોરેશન હાલ તો ક્યાંક ને ક્યાંક ઘોર નિંદ્રામાં લાગી રહી હોય એવું લાગી રહ્યું છે. તો આ તો આ મોટા મોટા બંગલાઓ જે કરોડોના બંગલા કહી શકાય, અહીંયા નથી ધ્યાન આપી રહી, તો ક્યાંક નાના ઘરોની તો વાત તો આપણે છોડી દઈએ. આવી જ જગ્યાએ આપે જે રીતે માહિતી આપી, પાંચ દિવસથી અહીંયા પાણી ભરાયું છે છતાં કોઈ જ પગલાં, એટલે કે એક ટેન્કર મોકલવામાં આવે છે અને એ પાણી ખેંચીને લઈ જાય છે, બીજા બે ટેન્કરથી તે પાણી ભરાઈ જાય છે, એટલે કે આ પાણી જ અહીંથી ઓસરી નથી રહ્યા. તો ક્યાંક ને ક્યાંક બાળકો જે છે, વૃદ્ધો છે, અહીં રહેતા જે નોકરિયાત વર્ગ છે તે લોકો અંદર બહાર, એટલે કે અવર જવરનો રસ્તો જ બંધ થઈ ગયો છે. ત્યારે તો હવે ઘરમાં રહેવાનો વારો આવ્યો હોય તેવું જ લાગી રહ્યું હોય ને, એટલે કે ઘરમાં પુરાવાના દિવસો. તો આ જે સમસ્યા છે જે પાંચ દિવસથી છે અહીંયા, તો ક્યાંક ને ક્યાંક હવે રોગો ફેલાવાની આ સોસાયટીમાં તેવી પણ ભીતિ સેવાઈ રહી છે ને?
જે ચોક્કસથી વાર આપણે એવું કહી શકીએ કે અત્યારે હાલમાં ચોમાસું છે. આ જે વાત કરીએ જે ઋતુ છે તે જે રોગચાળાની ઋતુ તરીકે જ ઓળખાતી હોય છે, કારણ કે વરસાદના જ્યારે પાણી ભરાઈ જતા હોય છે, જીવજંતુઓ છે તે આવતા હોય છે, બાળકો બાળકોને વધારે ચપેટમાં લેતા હોય છે જીવજંતુ. ત્યારે આપણે વાત કરીએ કે જે પ્રમાણે અત્યારે સંપૂર્ણ જે પાણી ભરાઈ ગયા છે એટલા દિવસોથી રોગચાળો થવાની પૂરી પૂરી શક્યતા છે. ઘરના જે ફર્નિચર છે તે લોકોના બગડી ચુક્યા છે. તેમાં વાત કરીએ અત્યારે ફૂલી ગયા છે લાકડા છે, તે જે લોખંડ જે આવે તેમની જાળીઓ છે ત્યાં કાંટ ખાઈ ગયું છે. એટલે વાત કરીએ કે ગટરનું પાણી જ ત્યાં આટલા દિવસોથી ભરેલું છે. જે ચોખ્ખું પાણી પણ આપણે કોઈ પણ એક જગ્યાએ ભરીને રાખીએ તો પણ તેમાં તમે લાંબા સમય સુધી તેને રાખો તો તે પણ બગડી જતું હોય છે. તો આ તો ઓલરેડી વાત કરીએ કે છે જ ગટરનું પાણી, આ બગડેલું જ પાણી છે. એટલે આ પાણી કેટલું નુકસાનકારક હોય તે આપણે અત્યારે હાલમાં એક બાજુ જોઈએ તો વિચારી પણ ના શકીએ, કારણ કે એટલું આ પાણી ગંદુ પહેલેથી જ જે પાણી પાણી ગંદુ છે અને પાંચ દિવસથી એક જ જગ્યા પર પડી રહ્યું છે. અને એ જગ્યા પણ કેવી તો કે અમુક પ્રકાર અમુક ત્યાં બંગલાઓ આવેલા છે, મોટી સંખ્યાના બંગલા આવેલા છે અને ત્યાં મોટી સંખ્યામાં લોકો રહે છે હાલમાં. એટલે આપણા ઘરમાં જયારે પાણી ઘરની અંદર આવતું હોય, હોલમાં આવતું હોય, વાત કરીએ ફ્રીજને, વાત કરીએ ફ્રીજમાં જયારે આપણે બધી વસ્તુઓ મૂકતા હોય ત્યાં ફ્રીજની બહાર જ પાણી હોય. એટલે જોવા મળે છે કે કોઈ પણ જાતની હલનચલન જ નથી જોવા મળતી અત્યારે હાલમાં. કોઈ પણ જાતનું કોર્પોરેશન દ્વારા અહીંયા ધ્યાન નથી દેવામાં આવી રહ્યું, કારણ કે જો ધ્યાન દેવામાં આવી રહ્યું હોત તો પાંચ દિવસથી આ પાણી અહીંયા ના પડી રહ્યું હોત.
જી મેહર, બિલકુલ. જી મેહર, બિલકુલથી કોર્પોરેશન દ્વારા અહીંયા ધ્યાન આપવામાં આવ્યું હોત તો પાંચ દિવસથી આ પાણી જે છે આવી રીતે ના હોત. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો શેલાની એપલવુડ વિલા સોસાયટી જે છે તે અહીંયા આજે આ તમે દ્રશ્યો જોઈ શકો છો, તેમાં પાંચ દિવસથી આ વરસાદનું પાણી છે જે ઓસર્યું જ નથી અને કોર્પોરેશન દ્વારા પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. ખાલી એકમાત્ર એક ટેન્કર આવે છે અહીંયા અને તે પાણી લઈને જતું રહે છે. ક્યાંક ને ક્યાંક આ વિલા સોસાયટીના રહીશો જે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અમદાવાદમાં જગતના નાથની નગર યાત્રાને આડે હવે માત્ર એક જ દિવસ બાકી છે. જગતના નાથની નગર યાત્રાને વધાવવા ભાવિકોમાં અનેરો આનંદ છે. જગન્નાથ જગન્નાથ મંદિરમાં ભગવાનની સ્વર્ણ પૂજા સંપન્ન થઈ ગઈ છે. ભગવાનને સોનાના અલંકારો અને વસ્ત્રો પહેરાવવામાં આવ્યા છે. આજે ભગવાન જગન્નાથના સોનાવેશના દર્શનનો લાવો rathyatra ના એક દિવસ પહેલા ભગવાન ધારણ કરે છે સોનાના વસ્ત્રો. જમાલપુરના જગન્નાથ મંદિરે વહેલી સવારથી જ ઉમટી પડી હતી અહીં ભક્તોની ભીડ. ભક્તો આશીર્વાદ લેવા માટે મંદિરે આવી પહોંચ્યા છે. ખૂબ જ હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ rathyatra ની rathyatra ની સુરક્ષાની સમીક્ષા પણ કરી હતી. rathyatra ના સમગ્ર રૂટ પર લોખંડી સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. અહીંયા સુરક્ષાના તમામ પાસાઓની હર્ષ સંઘવીએ માહિતી મેળવી હતી. મંદિર કમિટી દ્વારા હર્ષ સંઘવીનું પુષ્પગુચ્છથી સ્વાગત પણ કરાયું હતું.
jagnnath ભગવાનની એકસો સુડતાલીસમી rathyatra અને અમદાવાદ, આ વાત જ્યારે મળે ત્યારે એક હર્ષોલ્લાસ ઊભો થાય છે. ભક્તોના ચહેરા ઉપર એક અલગ જ હર્ષોલ્લાસ અને ખુશી જોવા મળતી હોય છે. તમે જોઈ શકો છો મારી પાછળ અત્યારે કઈ રીતે જગન્નાથ મંદિરે આપણે આવી પહોંચ્યા છીએ. જે ત્રણેય રથ છે, ભગવાનનો રથ, ભગવાનની લાડકી બહેનનો રથ અને સાથે સાથે તેમના ભાઈ બલરામનો રથ, આ ત્રણેય રથની પૂજા કરવામાં આવે છે. કાલે સવારે જે rathyatra અહીંથી નીકળશે, rathyatra નો જે માહોલ હશે, અમદાવાદની rathyatra ની વાત કરીએ ત્યારે સમગ્ર દેશમાં અમદાવાદની જે rathyatra છે તે બીજા નંબર ઉપર આવતી હોય છે અને જે પ્રમાણે જે સમગ્ર તૈયારીઓ કરવામાં આવી છે, આજે સવારથી તે જે સ્વર્ણ પૂજા કરવામાં આવી, ત્યારબાદ ગજરાજની પૂજા કરવામાં આવી અને ત્યારબાદ જે ત્રણેય રથ છે તેની પૂજા કરવામાં આવી. જે એક બાદ એક જે સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે rathyatra ને લઈને, જે એક આયોજન દર વર્ષે કરવામાં આવે છે, તૈયારીઓ જે હોય છે તે સમગ્ર પોલીસની સાથે સાથે પોલીસ, જે અહીંયાના સેવકો છે તે, જે અહીંયાના પૂજારી છે, તમામ ભક્તોની સાથે સાથે દરેકની તૈયારીઓ જોવા મળે છે. આપણે ભક્તો સાથે વાતો કરીએ, જાણીએ તેમની કે તેમને કેવી અનુભૂતિ થાય છે, કઈ રીતે દરેક વર્ષે તે અહીંયા આવે છે, કેવી રીતનો માહોલ હોય છે. શું નામ છે આપનું? અહીંયા તમે ભક્ત તમે આવો છો અત્યારે, કેવી અનુભૂતિ થાય છે?
બહુ સારી અનુભૂતિ થાય છે.
ક્યાંથી આવો છો તમે?
અહીંયા અમદાવાદથી જ છીએ, અમદાવાદના જ છીએ અમે.
કેટલા વર્ષોથી આપણે rathyatra માં આવો છો?
ઘણા ટાઈમ થયો એમ તો મળવા એ રીતના આવીએ છીએ અમે લોકો.
તમે એકલા આવો છો, ફેમિલી સાથે?
નહીં, ફેમિલી સાથે આવીએ અમે, ફેમિલી જોડે આવીએ છીએ, ફેમિલી જોડે.
તમે કેટલા વર્ષોથી આવો છો?
અમે બધા જોડે જ છે, એક જ ફેમિલીમાં છે.
વાત કરીએ ભગવાનની rathyatra, આખા વાત કરીએ આખા દેશમાં બીજા નંબરે આવે છે અમદાવાદની rathyatra. કેવો માહોલ હોય છે જ્યારે આવો છો ત્યારે?
બહુ સારું લાગે છે બધાને જોઈને, આ જોઈને શ્રદ્ધા છે એક બધાની.
જોઈ શકો છો, એક શ્રદ્ધા ભક્તોમાં જોવા મળે છે, ભક્તોમાં એક આદર જોવા મળે છે ભગવાન પ્રત્યેનું. જે પ્રમાણે જે વાત કરી કેટલા વર્ષોથી અહીંયા આવે છે અને માત્ર એવું નથી કે કોઈ એકલા આવે છે, પરંતુ સમગ્ર પરિવાર સાથે આવે છે. બીજા જે છે તેમની સાથે પણ વાત કરવાની પ્રયાસ કરશું આપણે. ક્યાંથી આવો છો કાકા?
વાસણા ગુપ્તાનગર.
કેટલા વર્ષોથી આવો છો રથયાત્રામાં?
જ્યારે હોય ત્યારે આવીએ, વર્ષોથી નહીં.
વાત કરીએ આપણે આ વખતે રથયાત્રામાં કેવો માહોલ જોવા મળે છે?
સારો માહોલ છે.
લોકો ભક્તિમય હોય છે, લોકો વાત કરીએ રથયાત્રાના એક બે દિવસ અગાઉથી અહીંયા આવતા હોય છે.
આવતા હોય દર્શન માટે, દર્શન માટે આવે છે. શ્રદ્ધાળુ બધા હોય, ભગવાનના ભરોસે બધું ચાલે છે અને માણસોને ભરોસે, બીજું કશું નહીં.
ચોક્કસથી. કેટલા વર્ષોથી આવો છો અહીંયા?
અમે તો ખાસા દસ વર્ષથી આવું.
વાત કરીએ ભગવાનની rathyatra છે, અલગ જ અનુભૂતિ થતી હોય છે.
અહીંયા અંદર પગ મેકતા જ અનુભૂતિ અલગ થઈ જાય છે, એ તમને બી થઈ હશે.
કેટલા કઈ જગ્યાએથી આવો છો તમે?
હું આવું છું સિવિલ મેઘાણીનગર,
ફેમિલીમાં આવો છો એકલા?
ફેમિલી લઈને આવ્યો, બધા દર્શન કરવા ગયા, હું નીચે ઉભો બીબીને લઈને.
એટલે રથયાત્રામાં પણ આવશો?
આ રથયાત્રામાં બી જોવા જઈએ, સરસપુર જઈએ છીએ અમે.
એટલે મોસાળમાં તો અલગ જ સ્વાગત હશે.
મોસાળમાં તો એમનું અલગ જ અદ્ભુત બધું થાય છે અને ત્યાં ગાડી બધા સરસ રીતે જમાડવાર બી ચાલે છે ને ભગવાનના મામેરું બી ભરે છે બધા, એ અવસર જોવા માટે જ જઈએ છીએ અમે.
સરસપુરમાં કેવી તૈયારીઓ જોવો?
સરસપુરમાં બી તૈયારીઓ છે, પણ હજુ સુધી અમે તો ગયા નહીં. અમે તો આ ભગવાન કાલે આવશે ને ત્યાં ત્યારે જ જઈશું.
જોઈ શકો છો તમે, એક અલગ ભક્તિમય માહોલ જોવા મળે છે ભક્તોમાં. છેલ્લા દસ વર્ષથી રથયાત્રામાં આવે છે, એટલા વર્ષોથી rathyatra ચાલે છે. અત્યારે હાલમાં તમે જોયું તો કઈ રીતે રથની સાથે જે લોકો છે, ભક્તો છે, તે રથ સાથે પોતાના ફોટા પડાવતા હોય છે. તેમને એક અલગ માહોલ હોય છે ભક્તિમાં. આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું એમની સાથે. શું નામ છે?
અલ્પેશ પટની, અસારવા.
અલ્પેશભાઈ, ક્યાંથી આવો છો? અસારવાથી આવો છો. કેટલા વર્ષોથી રથયાત્રામાં આવો છો?
અમે તો દસ બાર વર્ષથી આવું છું.
કેવો માહોલ હોય છે, અનુભૂતિ કેવી?
માહોલ સારો રહે છે. સરસપુરમાં સૌથી સારો માહોલ રહે છે સરસપુર. ત્યાં અમારું મોસા રહે સરસપુર. એ જેવા અમારું મોસા એવું સરસપુરનું બી મોસા રહે ત્યાં સરસપુર. આ છોકરી પહેલી પેલા એને બતાવાયેલા છે.
નાના બાળકોને લઈને ફેમિલી સાથે આવો છો?
હા, ફેમિલી સાથે.
નાના બાળકો સાથે આવે છે, વૃદ્ધ પણ આવે છે. એટલે કહેવાય કે ભક્તો જે છે તે કોઈ પણ જાતની વય, કોઈ ઉંમર નથી જોવાતી, ભક્તો ભક્તો જ હોય છે. આપણી સાથે બીજા પણ લોકો છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે ભાઈ?
લોધા મનીષ.
મનીષભાઈ, વાત કરીએ કેટલા સમયથી રથયાત્રામાં આવો છો?
હું નાનપણથી, જ્યારથી બચપન છે ત્યારથી હું રથયાત્રાનો લાભ લઈ શકું છું, દર્શન પણ કરી છું. બચપનથી ખુશહાલ થાય છે કે આપણા માતાજી બહુ જ મજા, સરસ મજા આવે છે.
કેવી મજા આવે?
જેથી આપણી rathyatra નીકળે છે, શુભ અવસર છે, આપણો એક આનંદ ભવો તહેવાર કહેવાય.
સવારના અહીંયા છો?
ના, અત્યારે જ આયા, મમ્મી પપ્પા ફેમિલીને સાથે લઈને આવ્યા છીએ, જેથી આપણા દર્શન થાય. અને ગીતા મંદિર.
ક્યાં રહેવાનું તમારું?
તમારે એ બાજુ તો આવતી હશે rathyatra?
હા, ના, આપણે જમાલપુર થઈને જઈએ જેથી દર્શનનો લાભ લઈ શકીએ.
જમાલપુર
જે રૂટ પ્રમાણે છે એ રીતે આપણે દર્શન કરી શકીએ.
ગીતા મંદિરથી તમે અહીંયા આવો છો rathyatra?
હા, rathyatra માટે દર સાલ આગલા દાડા જઈએ ને કાલે પણ જોવા જશું. આ તો રથના દર્શન થઈ જાય તે માટે. જય રણછોડ, માખણ ચોર.
જોઈ શકો છો જી, જોઈ શકો છો જે પ્રમાણે અત્યારે જય રણછોડ માખણચોરના નારા લગાવી રહ્યા છે. ભક્તોમાં એક અનેરો ઉત્સાહ છે, ભક્તોમાં એક અલગ ભક્તિ જોવા મળે છે. તો જોઈ શકો છો કઈ રીતે અત્યારે બધા રથ સાથે ફોટા પડાવતા આપણને જોવા મળે છે. શું નામ છે?
હે કિરીટભાઈ,
કિરીટભાઈ, ક્યાંથી આવો છો?
કલાપીનગરથી આવીએ છીએ.
કેટલા વર્ષોથી હશે તમારે?
બહુ વર્ષોથી, બચપનથી જ. મારું તો સરસપુર જે એમનું મોસાળ છે ત્યાંનો હું રહેવાસી છું અને બહુ વર્ષોથી આવીએ છીએ અને બહુ શ્રદ્ધાથી આવીએ છીએ.
સરસપુરના રહેવાસી છો, તો અત્યારે મોસાળમાં એક અલગ જ તૈયારીઓ ચાલતી.
મોસાળની બહુ જબરજસ્ત તૈયારીઓ છે. સરસપુરમાં મારું જૂનું છે ઘર, અત્યારે તો અમે કલાપીનગર રહીએ છીએ અને કલાપીનગરના ભાગ્યોદય ફ્લેટમાંથી અમે ભાગ્યોદય પરિવારના અહીંયા આવ્યા છીએ દર્શન કરવા એક સાથે, અને બહુ જ ઉત્સાહથી અને આનંદથી ને ભગવાનના દર્શન બહુ સરસ થઈ ગયા છે.
રથયાત્રામાં આવશો?
રથયાત્રામાં સો ટકા કાલ રવિવાર છે એટલે વાઈફને બધા સાથે જ જઈશું દર્શન કરવા ત્યાં સરસપુર ખાસ કરીને. તો
વાત કરીએ ભગવાનની અનુભૂતિ કેવી થાય?
ભગવાનની અનુભૂતિ દરેક ક્ષણે જ્યારે જ્યારે યાદ કરીએ ત્યારે એક જીવનની અંદર પોતાની અંદર એક નવો સંચાર થાય કે ભગવાનને યાદ કરીએ તો આપણા જીવનની અંદર જીવનને નવો એક સંચાર થાય છે શક્તિનો. એવી અનુ હે પરિવાર સાથે, પરિવાર સાથે.
પરિવાર સાથે આવો છો? પરિવાર સાથે જોઈ શકો છો તમે કઈ રીતે અત્યારે સમગ્ર જેટલા પણ લોકો છે, ભક્તો છે, ભક્તિમાં લીન થઈ ચૂક્યા છે. હાલમાં એક અલગ જ અનુભૂતિ છે. આવતીકાલે રવિવાર છે એટલે રજાનો દિવસ પણ છે, પરંતુ રજા ના હોય તો પણ લોકો જે ભક્તો છે તે પોતાની ભક્તિ માટે, પોતાના ભગવાન માટે રથયાત્રામાં આવતા જ હોય છે. બીજા લોકો છે તેમની સાથે વાત કરીએ. શું નામ છે?
લક્કી લક્કી.
કઈ બાજુથી આવો છો?
વાડજ વાડજ.
કેવું છે રથયાત્રાનો માહોલ?
બસ બહુ મજા આવે છે, ફેમિલી સાથે આવીએ તો બહુ મજા આવે છે.
જી, સો ટકા જોઈ શકો છો. શું નામ છે આપનું?
પરેશભાઈ.
કઈ બાજુથી આવો છો?
હું અહીંયા નારણપુરાથી આવું છું. મારા મોટા બેન છે બહાર પ્રસાદ વેચે છે, મગ વેચે છે, એમને જમવાનું આપવા આવ્યો અને દર્શન કરવા આવ્યો છું. સ્કૂલમાં રાખવામાં આવે છે. બહુ સારું સારું ખાવાનું હોય છે, શાક, પૂરી, ગુલાબ જાંબુ, બધું જ, ઢોકળા બોકળા ખાવાનું. ત્યાં પાણીની વ્યવસ્થા હોય છે, કોઈ જાતની કોઈ તકલીફ નથી પડતી. હું લગભગ દસ વર્ષ અખાડામાં જઈ આવ્યો છું અને મારા મેરેજ થયા પછી અખાડામાં જવાનું છોડી દીધું છોકરાઓના લીધે. હવે જમાલપુર ઊભા રહીને rathyatra જોવામાં આવે છે.
એ ચોક્કસથી વાત કરીએ તો આપણે જે પ્રમાણે માહોલ ભક્તોમાં જોવા મળે છે, ભક્તો અત્યારે જે પ્રમાણે તૈયારીમાં જોવા મળે છે. બીજા પણ આપણી સાથે એક ભાઈ છે. શું નામ છે ભાઈ?
જય jagnnath. સાવન પટેલ નામ છે. હું નિકોલથી આવું છું. આમ દર વખતે અમે સરસપુર ભગવાનના સ્વાગત કરવા માટે અમે તૈયાર હોઈએ છીએ અને દર વખતે અમે મતલબ કે ત્યાં કેમ્પ હોય છે કે શરબતનો કે છાશનો અને મગનો વિતરણ અમે ત્યાં કરતા હોઈએ છીએ. આજે ફર્સ્ટ ટાઈમ અહીંયા જગન્નાથ ભગવાનના દર્શન કરવા અહીંયા જમાલપુર પહોંચ્યો હતો હું. આભાર.
તૈયારીઓ કેવી જોવા મળે છે પોલીસની સાથે સાથે ભક્તો તો એક ભક્તિમાં લીન હોય છે, પોલીસની કેવી તૈયારીઓ છે?
પોલીસ બી ખૂબ સારો એવો સપોર્ટ કરી રહી છે ભક્તોને કે ક્યાંય અગવડ પડવા દેતી નથી અને ટોટલી વાતાવરણ છે ને એક ભક્તિમય જોવા મળે છે એ આપણને.
ચોક્કસથી ભક્તિમય એક માહોલ જોવા મળે છે, ભક્તિમય લોકો ભક્તિ કરી રહ્યા છે. ભક્તો જ્યારે ભક્તિ કરી રહ્યા હોય ત્યારે એક અલગ જ માહોલ જોવા મળતો હોય છે. Mihir Solanki, buletin India, Ahmedabad.
તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો bindia. નમસ્કાર.